કલમ 64 છે એ બળાત્કારમાં શું સજા આપી શકાય છે કે શું સજાની જોગવાઈ છે એ આપણે સમજીશું મિત્રો. પેલું છે કલમ 64(1)માં પેટા કલમ 2માં પૂરા પાડવામાં આવેલ કેસો સિવાય જો કોઈ પણ બળાત્કાર કરે છે તેને 10 વર્ષથી ઓછી ન હોય તેવી મુદત માટે કોઈ પણ વર્ણનની સખત કેદનો સજા કરવામાં આવશે, પરંતુ જે આજીવન કેદ સુધી લંબાવી શકે છે અને દંડ માટે પણ જવાબદાર રહેશે. એટલે આમાં 10 વર્ષ સુધીની સજા છે ઓછામાં ઓછી, એટલે ઓછામાં ઓછી 10 વર્ષ અને વધુમાં વધુ આજીવન કેદ સુધી લંબાવી શકાય એટલી સજાની જોગવાઈ અહીં કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ બીજું, જે કોઈ પોલીસ અધિકારી હોવાના કારણે બળાત્કાર કરે છે. પછી આમાં બીજા સમજૂતી, વિશેષ સમજૂતી આપવામાં આવી છે કે જો કોઈ વ્યક્તિ પોલીસ અધિકારી હોવાના કારણે બળાત્કાર કરે, પોલીસ સ્ટેશનની હદમાં કે જેમાં આવા પોલીસ અધિકારીની નિમણૂક કરવામાં આવી હોય અથવા કોઈપણ સ્ટેશન હાઉસના પરિસરમાં અથવા આવા પોલીસ અધિકારીની કસ્ટડીમાં અથવા આવા પોલીસ અધિકારીના તાબાના પોલીસ અધિકારીની કસ્ટડીમાં કોઈ પણ મહિલા પર અથવા જાહેર સેવક હોવાને કારણે આવા જાહેર સેવકની કસ્ટડીમાં અથવા આવા જાહેર સેવકના રહેલા જાહેર સેવકની કસ્ટડીમાં સ્ત્રી પર બળાત્કાર કરે અથવા કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર દ્વારા કોઈ પણ વિસ્તારમાં તેના સશસ્ત્ર દળોના સભ્ય હોવાના કારણે આવા વિસત્ય બળાત્કાર કરે છે અથવા કોઈ પણ જેલ હોમ અથવા કોઈ પણ મહિલા અથવા બાળકોના સંસ્થા દ્વારા અથવા તેના હેઠળ સ્થાપિત કરાયેલી અટકાયતની અન્ય જગ્યાના મેનેજમેન્ટ અથવા સ્ટાફ રિમાન્ડ હોમ સ્થળ અથવા સંસ્થા પર હોવાથી આવેલી જેલમાં કોઈ પણ કેદી પર બળાત્કાર કરે છે અથવા હોસ્પિટલના મેનેજમેન્ટ અથવા સ્ટાફ પર હોવાના કારણે તે હોસ્પિટલમાં મહિલા પર બળાત્કાર કરે છે અથવા સંબંધી, વાલી અથવા શિક્ષક હોવાને કારણે અથવા સ્ત્રી પ્રત્યેનો વિશ્વાસ અથવા સત્તાની સ્થિતિ ધરાવતી વ્યક્તિ આવી સ્ત્રીઓ પર બળાત્કાર કરે છે અથવા સાંપ્રદાયિક અથવા સાંપ્રદાયિક હિંસા દરમિયાન બળાત્કાર કરે છે અથવા સ્ત્રી ગર્ભવતી હોવાનું જાણવા સાથે તેના પર બળાત્કાર કરે છે અથવા સંમતિ આપવા માટે અસમર્થ સ્ત્રી પર બળાત્કાર કરે છે અથવા સ્ત્રી પર નિયંત્રણ અથવા પ્રભુત્વની સ્થિતિમાં હોવાથી આવી સ્ત્રી પર બળાત્કાર કરે છે. માનસિક અથવા શારીરિક અક્ષમતાથી પીડિત મહિલા પર બળાત્કાર કરે છે. જ્યારે બળાત્કાર કરવાથી ગંભીર શારીરિક નુકસાન થાય છે અથવા અપંગ બને છે અથવા સ્ત્રીના જીવનને વિકૃત કરે છે અથવા જોખમમાં મૂકે છે અથવા એક જ સ્ત્રી પર વારંવાર બળાત્કાર કરે છે તે મુદત માટે સખત કેદની સજા કરવામાં આવે છે, જે 10 વર્ષથી ઓછી ન હોય પરંતુ જે આજીવન કેદ સુધી વિસ્તરી શકે છે, જેનો અર્થ તે વ્યક્તિ કુદરતી જીવનની બાકીની કેદ હશે અને તે દંડ માટે પણ જવાબદાર રહેશે.
આ તમામ જે બાબતો અત્યારે મેં જણાવી કે એમાં પોલીસ અધિકારી હોય, પછી કોઈ જેલના અધિકારી હોય જેના તાબા હેઠળ સ્ત્રીઓને રાખવામાં આવી હોય, એના દ્વારા જો બળાત્કાર કરવામાં આવે તો એમાં ઓછામાં ઓછી 10 વર્ષની અને જો વારંવાર સજા બળાત્કાર કરવામાં આવે તો 10 વર્ષ અને આજીવન કેદ સુધીની સજા થઈ શકે છે. અને આજીવન કેદની સજા એ વ્યક્તિના અંતિમ શ્વાસ સુધીની સજા ગણાશે અને સાથે સાથે દંડની પણ સજાની જોગવાઈ અહીં કરવામાં આવી છે મિત્રો. એવી જ રીતે કોઈ હોસ્પિટલમાં સ્ટાફ હોય, નર્સ તરીકે હોય, બીજી રીતે કામ કરતા હોય, એવામાં પણ જો બળાત્કારો કરવામાં આવશે તો એમાં આ પ્રકારની સજાની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. પછી સશસ્ત્ર દળો, હોસ્પિટલ કોને કહેવાય, પોલીસ અધિકારી, મહિલા બાળકોની સંસ્થા, આ બધાની વ્યાખ્યાઓ આમાં આપવામાં આવી છે મિત્રો. પછી કલમ 65 છે, અમુક કેસોમાં બળાત્કાર માટેની શિક્ષા. જે કોઈ વ્યક્તિ 16 વર્ષથી નાની ઉંમરની સ્ત્રી પર બળાત્કાર કરે છે તેને 20 વર્ષથી ઓછી નહીં તેવી, પરંતુ આજીવન કેદ એટલે તેના બાકી રહેતા કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી સખત કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે. મિત્રો, આ કલમ 65માં જે જોગવાઈ કરવામાં આવી છે એમાં જો કોઈ વ્યક્તિ 16 વર્ષથી નાની વયની ઉંમરની સ્ત્રી કે છોકરી હશે, યુવતી હશે, એના ઉપર જો બળાત્કાર કરશે તો એને 20 વર્ષથી ઓછી નહીં એટલી સજા કરવામાં આવશે અને આજીવન કેદ સુધીની આ સજા છે એ લંબાવી શકાશે એના અંતિમ શ્વાસ સુધી, એવી જોગવાઈ કલમ 65માં કરવામાં આવી છે. પરંતુ આવો દંડ ભોગ બનનારના તબીબી ખર્ચ અને પુનર્વસન માટે ન્યાયિક અને વ્યાજબી હોવો જોઈએ. અને આ જે દંડ કરવામાં આવશે એ ભોગ બનનારના પુનર્વસન માટે અને તબીબી ખર્ચ માટે છે એ વ્યાજબી હોવો જોઈએ, એટલે દંડ પણ કરવામાં આવશે. વધુમાં એવી જોગવાઈ કરવામાં આવી છે કે આ કલમ હેઠળ લાદવામાં આવેલ કોઈ પણ દંડ ભોગ બનનારને ચૂકવવામાં આવશે. એટલે બળાત્કારની સજામાં જે દંડની જોગવાઈ કરવામાં આવી છે એમાં જે કોઈ પણ દંડ કરવામાં આવશે નામદાર કોર્ટ દ્વારા એ વિક્ટીમ એટલે કે ભોગ બનનારને ચૂકવવામાં આવશે, એવી સ્પષ્ટતા આ કલમ 65માં કરવામાં આવી છે. જે કોઈ વ્યક્તિ 12 વર્ષથી ઓછી ઉંમરની સ્ત્રી ઉપર બળાત્કાર કરે તેને 20 વર્ષથી ઓછી નહીં તેવી, પરંતુ આજીવન કેદ એટલે કે તેના બાકીના રહેતા કુદરતી આયુષ્ય સુધી લંબાવી શકાય તેવી સખત કેદની અને દંડની અથવા મોતની શિક્ષા કરવામાં આવશે. 12 વર્ષથી ઓછી વયની યુવતી કે બાળકી હોય એના ઉપર જો બળાત્કાર કરવામાં આવશે તો 20 વર્ષથી ઓછી નહીં અને આજીવન કેદ સુધીની લંબાવી શકાય અને ફાંસીની પણ આમાં સજાની જોગવાઈ કરવામાં આવી છે. અને આમાં પણ સેમ પ્રોવિઝન છે કે જે દંડની જોગવાઈ છે એ દંડ છે એ વિક્ટીમના પુનર્વસન માટે અને એના મેડિકલ ખર્ચ માટે એને ચૂકવવામાં આવશે.
કલમ 66, મૃત્યુનું કારણ બને છે અથવા પીડિત સતત નબળી સ્થિતિમાં પરિણમે છે તે માટે સજા. હવે મિત્રો, જ્યારે આ પ્રકારના બનાવો બને છે ત્યારે ઘણી વખત સ્ત્રી છે એ મૃત્યુ પણ પામે છે, જેમ આપણે હમણાં નિર્ભયા કાંડનું જોયું હતું, દિલ્હીમાં જે થયો હતો. અથવા તો ઘણી વખત આ બનાવોમાં સ્ત્રી છે એ કાયમી જેને કહેવાય કે ડેફિશિયન્સીથી પીડાય છે, એના શરીરમાં કંઈક ને કંઈક ખોટ રહી જાય છે. તો આવા કિસ્સામાં શું સજા થઈ શકે તેની અહીંયા જો સ્પષ્ટતા કરવામાં આવી છે કલમ 66માં. જે કોઈ કલમ 64ની પેટા કલમ 1 અથવા પેટા કલમ 2 હેઠળ શિક્ષાપાત્ર ગુનો કરે છે, એને આવા ગુના દરમિયાન સ્ત્રીના મૃત્યુનું કારણ બને છે અથવા સ્ત્રીને સતત અસ્વસ્થ મનની સ્થિતિમાં રહેવાનું કારણ બને છે, એ મુદત માટે સખત કેદની સજા કરવામાં આવશે, જે 20 વર્ષથી ઓછી ન હોય પરંતુ જે આજીવન કેદ સુધી વિસ્તરી શકે છે, જેનો અર્થ વ્યક્તિના કુદરતી જીવનની બાકીની કેદ છે. એટલે આ પ્રકારના ગુનામાં પણ 20 વર્ષની સજા છે અને આજીવન કેદ સુધી લંબાવી શકાય. આજીવન કેદ એટલે વ્યક્તિના અંતિમ શ્વાસ સુધીની સજા. કલમ 67 છે, અલગતા દરમિયાન પતિ દ્વારા તેની પત્ની ઉપર જાતીય સંભોગ. એટલે જ્યારે સેપરેશન હોય, એટલે બે પતિ પત્ની અલગ રહેતા હોય, એવા સંજોગોમાં જ્યારે જાતીય સંભોગ કરવામાં આવે પતિ દ્વારા એની પત્ની ઉપર, તો ત્યારે કાયદો કઈ રીતે વર્તશે એની સ્પષ્ટતા આ કલમ 67માં કરવામાં આવી છે મિત્રો. જો કોઈ વ્યક્તિ તેની પત્ની કે જે અલગતાના હુકમનામા અથવા કોઈ પણ અન્ય રીતે અલગ રીતે રહેતી હોય ત્યારે તેની સંમતિ વિના તેની પર જાતીય સંભોગ કરે તેને 2 વર્ષ સુધીની પરંતુ 7 વર્ષ સુધી લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને દંડને પણ એ પાત્ર રહેશે. કલમ 67માં એવી જોગવાઈ કરવામાં આવી છે કે કોઈ પણ સ્ત્રી પુરુષ છે, પતિ પત્ની હોય અને કોર્ટના હુકમનામાથી અલગ રહેતા હોય અથવા તો કોર્ટના હુકમનામા સિવાય અન્ય બીજા કારણોસર અલગ રહેતા હોય, આવા કિસ્સામાં જો એ પતિ છે એની પત્ની ઉપર એની મરજી વિરુદ્ધ જો સંભોગ કરશે, જે અગાઉ આપણે બળાત્કારની વ્યાખ્યા જોઈ એમાં જે દ્રષ્ટાંતો એમાં સમજૂતી આપવામાં આવી હતી એ મુજબ જો એની મરજી વિરુદ્ધ એની સંમતિ વિના સંભોગ કરવામાં આવશે તો આવા પુરુષને 2 વર્ષ સુધીની સજા કરવામાં આવશે અને 7 વર્ષ સુધી આ સજા લંબાવી શકાય તેવી પણ આમાં જોગવાઈ છે. પછી કલમ 68, અધિકૃત વ્યક્તિ દ્વારા જાતીય સંભોગ.
હવે કોઈ અધિકૃત વ્યક્તિ એટલે સત્તાની સ્થિતિમાં અથવા વિશ્વાસુ સંબંધમાં જે કોઈ પણ વ્યક્તિ એવી કોઈ સત્તા ઉપર હોય અથવા તો કોઈ વ્યક્તિ છે એ એવા વિશ્વાસમાં હોય સ્ત્રીના, અથવા જાહેર સેવક હોય અથવા જેલના સુપ્રિન્ટેન્ડન્ટ અથવા મેનેજર, રિમાન્ડ હોમ અથવા અન્ય કસ્ટડીની જગ્યાએ જે હાલમાં અમલમાં હોય તેવા કોઈ પણ કાયદા દ્વારા વણવા તે હેઠળ તે સ્થાપિત કરવામાં આવશે, અથવા મહિલા અથવા બાળકોની સંસ્થા અથવા હોસ્પિટલના સંચાલન પર અથવા હોસ્પિટલના સ્ટાફમાં હોવાને કારણે તેને કસ્ટડીમાં અથવા તેના હેઠળ અથવા પરિસરમાં હાજર કોઈ પણ મહિલાને તેની સાથે શારીરિક સંબંધ બાંધવા માટે પ્રેરિત કરવા અથવા લલચાવવા માટે આવા પદ અથવા વિશ્વાસુ સંબંધોનો દુરુપયોગ કરવો, આવા જાતીય સંભોગ બળાત્કારના ગુના સમાન નથી. 5 વર્ષથી ઓછી ન હોય તેવી મુદત માટે કોઈપણ વર્ણનની સખત કેદની સજા કરવામાં આવશે, પરંતુ જે 10 વર્ષ સુધી લંબાવી શકાશે.